રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં ને? તો જો ભાઈ હે ને આજ માંડવી બાંડવી ઉગી ગયું હે, જોઈ લ્યો ભાઈ, આ બાજુવાળા પડામાં ઉગી ગઈ છે. જો ભાઈ આજ મેં આવ્યો તો કાલે સાંજે, તો જો ભાઈ આપણી જો આપણે આ જે આ માર્ગ હતો ને તમને જરીક બતાવું સ્થિર કરી. જો આપણે જે આ માર્ગ હતો ને એ આખે આખો જો પાણીનો ભર્યો દેખાય, જો આ બધો આમ એકદમ ખૂંચી ગયું હતું ટ્રેક્ટર. અને જો હે ને અમીર કાકાના દાનુ બાપાના મકાન બને છે ને જો આપણા ચા કેમ બાકી સીધા. અને ભાઈ જો આમાં આપણે વાવ્યું છે બરાબર, વાવણી કરી છે, ગિરનાર 4 વાવી છે. અને જો ભાઈ હવે આપણે મેલડીમાં કેમ આવ્યા તમને ખબર? તો હે ને એકદમ ગરમી થાય છે ભાઈ, અને મજા આવે આમ રખડવાની. જો વાદળા થયા છે, આજે બુધવાર. અને જો આ બાપુ કલર કામ ઉપાડ્યું કા બાપુ?
હા, છતને જિંદગી વધી જાય ને થોડોક પાણી કોઈ દી પડે નહીં એ માટે.
એવું હે કા? જો આપણે કલર કામ ઉપાડી લીધું હે. રામસી મામા આવ્યો અહીંયા, એ ચક્કર મારે છે. અને જો ભાઈ કેવો કેવો કલર થાય જરીક કોમેન્ટ કરી દેજો. આપણે હીરો હોન્ડા અહીં રાખી છે, આ કલરની ડબલી છે, જોઈ લ્યો. અને ભાઈ હવે મેં વરસાદ આવી ગયો ને એટલે આ બધું હે ને લીલું લીલું હે ને છમ દેખાય છે બધું. તમે આમ બધે જાઓ ને તો લીલું છમ બધું દેખાય બરાબર. જો આપણી નિશાળે રહી ગૌસરો, અને જો બધા હવે વાડિયું ને બધું હે ને પાણીથી ભર્યું અટાણે તા. કાલ મેં આવ્યો તો હારી પડની. આ કલર હવે હે ને જો એટલો થઈ ગયો હે, કામ એટલું પૂરું થઈ ગયું, એટલું કામ બાકી છે. હવે એટલું કામ કરીને પછી આપણે બપોરા કરવાના હે. ત્યાં સુધી આપણે હે ને રખડી આપણે બાપુને લોયા ભરી દેવાના હોય ઓલા કલરના, ત્યાં ઊભા હોય. અને જો આપણે આ એક ઢારી હોય, બે આપણે બે એક ઢારી હે, જો એક આ એક ઢારી હોય ભાઈ ને એક ઓલું એક ઢારી હોય અને એક આ એક હોલ હે. જો ભાઈ ટાયરને ક્યાં રાખ્યા, હવે પડવાની સ્થિતિમાં હે, બે ટાયર હે બરાબર. અને ભાઈ જો સામે ડુંગર દેખાય તમને, દેખાતો હોય ને તો વાં સામે જો તમને દેખાય, જોઈ રહ્યો દેખાય, દેખાણો હોય તો કમેન્ટ કરી દેજો. હલો ભાઈ જો ને કે અમારે આમ કંઈક છે લીલું છમ બધું. અને હાલો હવે તો આપણે હે ને વાડીમાં જઈને તમને બતાવીશ બરાબર. જો અહીંયા બધા બેઠા છે, કારીબીન ને હીરું ને બધા આવ્યા છે. મેના રાણીને રાખી અટાણે તડકે તડકો હતી. અને હા તો ભાઈ હું તમને મારું ટ્રેક્ટર બતાવું. Ton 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 ton. કેમ છે બાકી આપણો ઘોડો હાથી જોડા. અને જો ભાઈ આપણે હવે ભાઈ તમને માંડવી દેખાડવા લઈ જાય. અને જો ભાઈ કુંડી વાં હતી ને ત્યાંથી ઉપાડીને અહીં શિફ્ટ કરી દીધી, વિવાહ હતા તેથી. હવે અહીંયા જ રાખવાની, કારણ કે આ એક ધારી બની ગઈ એટલે અહીંયા રાખવાની. અને પાવી હોય ને તો અહીંથી આમ પાઈને માં લઈ જવાની. અને જો આપણો આંબો કુંડીની છાંયો આવે અને વાંય આવતો હતો પણ આવો નતો આવે. એમ બાકી આપણી ભેહું તબેલો જોઈ લ્યો ભાઈ. એમ બાકી આપણી ભેહું ભેહું આપણી છે. અને હવે હે ને ભાઈ તમને વાળીને જાય, ચાપલી ખોલીને અંદર જાય. જો આપણી વાડી લીલી ના ઘેર. ચાલો ભાઈ, ધીમ ધીમ કરીને હેઠા માથે ચડીને આપણે હે ને આમ કેર ઉપર જાય હે. હાલો તો આપણે જાય. જો ભાઈ, આપણી આ કેર છે, બરાબર? ગારાવાળા પગ ભરાઈ ગયા આપણા. પેલા લુઈ નાખે સેફટી ફર્સ્ટ, એટલે ક્યાંય પડી નહીં, બરાબર? એટલે આપણે આ કેરું હોય, કેરા આવ્યા હે, પણ આમાંથી કેરું બહુ પડી ભાઈ. પવન હતો ને કાલ. જોતા ભાઈ, આ લૂ માખી અહીંથી થોડું તુફ. કેમ હે બાકી આપણી કેરું એકદમ હે ને જંગલ જેવું થઈ ગયું. અને ભાઈ આજ ફેર હે ને લીંબુ બહુ આવ્યા હતા, પણ ઉનાળામાં બહુ ખાધા. અને જો ભાઈ સીતાફળ જોતા, આમ તમે જોતા જરી ક્યાં તમે સીતાફળ, જ્યાં જોવું ત્યાં સીતાફળ જ છે આમાં. આ બધી હાવ સીતાફળી જ છે, જોતા સીતાફળી છે. અને એમાં જો સામે જાંબુડી હતી, આમાં આજ ફેર જાંબુડા આવ્યા ને. જોઈ લ્યો ભાઈ, આપણી માંડવી કેમ હે બાકી ઢંજુક ડુક ઢીન. 20ની જારી વાવી હતી અને હાથી બે વાર હાંક્યું હે, હજી ત્રીજી વાર હાંકવાનું હે, પણ તારા મેં આવી ગયો હે, ને દઈ ગયું. હાલો ભાઈ, હવે પાછા ઘરે જાય હે અને બાપુને કામ આવી છે તે કરાવ્યું. જો અહીં થોડુંક આપણે બકાલું આવ્યું હે ખાવા પૂરતું, જોઈ લ્યો તમે. જો આ આપણું બકાલું કેમ છે બાકી બકાલું ના આપણી માંડવી છે, બરાબર? હાલો હવે હે ને આપણે હે ને આ ઝાપલી દઈ દઈએ અને પછી હવે જાય, બરાબર? પછી મળશું આગળના બ્લોગ. મેડીમાંથી ગયા હે, બરાબર? જો તમને બતાવો, જો એરિયા બધા. તો હાલો આપણે હે ને બધાને હારવાર જાય મેડીમાં. ગરમી બહુ થાય ભાઈ, બ્લોગ ઉતારી એમાં ફોન પકડો વજન હારા. આઈફોન હતો શું થાય ભાઈ? જો બધા આવ્યા હે, બધા આવી ગયા હે મેડીમાં છે અને એવો બેઠા હે બધા. એકદમ તડકો લાગે હે. એ ભાઈ આપણા પતરા. તો ભાઈ આપણે હે ને એક કલર કામ ચાલુ કરી દીધું, બાપુ અહીં બનાવે. આપણે આવડે નહીં બાકી આમ બનાવતા. બાપુ જો કેવો અસલ બનાવે, આપણે ના આવડે. બાપુ ના આવડે. જા, જા. આવી રીતના કરવાનું હોય.
બસ, રેવા દે, રેવા દે હવે.
બધા મિત્રો, આપણે બરાબર બપોર બપોર મુવાર આપણે કામ હતું, બરાબર કરી લીધું. આ હું હોય તમે જરીક કહી દઉં, હું કહી દઉં. ઘૂઘરા બનાવે, જો આ ભાઈ બનાવે. ભાઈને જરીક દેખાડો, ભલે ભાઈને દેખાડો ને.
મોટામાં ઘૂઘરા ખાવા ને.
ભાઈને દેખાડો, ભાઈને.
ઘૂઘરા કેવા?
તો જો અહીં બાપુ આવ્યા છે અને જો અહીં ભાઈ ઘૂઘરા બનાવે છે, જોઈ લો. એ મારો વારો હે, આલા પકડતા મને બનાવે.
મારા હાથ ભર્યા છે, બાપુને દે.
પણ નથી કરવા. જો ભાઈ, આપણા ઘૂઘરા આવા કંઈક બને છે. ઉડ દો, ઉડ દો બાકી, ઉડ દો, ઉડ દો, આગી ના જાય. જો અહીંયા આ ભાઈ દાંત કાઢે. આ ભાઈ આપણો ઘૂઘરાનો માવો. એ રોટલી બનાવી છે. જો આ આપણો ના, આપણા આગળ મશીન છે રશિયા. હું આગળ એક મશીન છે. બાપુ, હવે હું ઘૂઘરો બનાવું એનો જો.
<laughs> બાપુ ઈ કેવું?
હું ઘૂઘરો. આ તું તો ઘૂઘરો જ છો અમે.
ભાઈ હે ને હાઈન થઈ ગઈ છે, બરાબર. અને ભાઈ જો હે ને હવે હે ને આપણે ઘૂઘરા બનીને ત્યાં થઈ ગયા છે. તો ભાઈ આમાં સેવ છે અને આપણે આમાં ઘૂઘરા છે, બરાબર. અહીંયા આપણે ભૂંગળા પણ તૈયાર છે. અને હાલો તો હવે ભાઈ એને આપણે ખાઈ લઈએ. જો આમાં આપણે હે ને ચટણી છે મીઠી આંબલીની. આ આપણા ઘૂઘરા છે, બરાબર. હાલો હવે હે ને ખાઈ લઈએ, પછી મળશું. ત્યાં સુધી રામે રામ ડાયરાને. હવે બીજા બ્લોગમાં મળશું, ત્યાં સુધી રામે રામ ડાયરાને. સબસ્ક્રાઈબ કરતા જજો. મોર મિની બ્લોગ માટે આ જ ચેનલમાં આવશે. અને બીજા બ્લોગમાં મળશું, ત્યાં સુધી રામે રામ ડાયરાને. સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો. આવજો.